નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીમાં ફરી ચોરીની ઘટના આવી સામે. સાવલી નગર અને પંથકમાં તસ્કરોનો તરખાટ. સાવલી નગરમાં એક અઠવાડિયામાં ચોરીની ત્રણ ઘટના બનતા ગ્રામજનોમાં ફફડાટ, નગરજનોમાં ફફડાટ. સાવલી નગર મધ્યમાં સોનીની દુકાને આઠથી દસ કિલો ચાંદની ચોરી થઈ હતી ને સરદારનગરના ખેડૂતને ત્યાંથી ચોખા ડાંગરની ગુણો ચોરાયા બાદ ફરી એક જ જગ્યાએથી ગત રાત્રે ખાતરની બેગની થઈ ચોરી. સાવલી પોલીસે તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લાના સાવલીમાં છેલ્લા અઠવાડિયામાં ઉપરા છાપરી ચોરીના ત્રણ બનાવ બન્યા. સાવલી પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ અને બંદોબસ્ત વ્યવસ્થા ઉપર ઉઠ્યા સવાલો. સાવલી નગરના પોસ્ટ અને અવરજવરવાળા સરદારનગર વિસ્તારમાં ગત વીસમી ડિસેમ્બરની રાત્રિએ ખેડૂત પુત્ર પટેલ નવીનભાઈ ડાયાભાઈના કમ્પાઉન્ડમાંથી વરસાદી વાતાવરણમાં મહા મહેનતે પકવેલ ચોખા ડાંગરની બાર બેગની ચોરી થઈ હતી ને ખેડૂતોએ સાવલી પોલીસ મથકે અરજી ફરિયાદ કરી હતી કે જે ગુનો ડિટેક્ટ થાય તે પહેલા જ નગરના મધ્ય અને હાથસમા પરબડી વિસ્તારમાં આવેલ શ્રીજી જ્વેલર્સની દુકાને વહેલી સવારે બુરખા ગેંગ દ્વારા આઠથી દસ કિલો ચાંદી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને ગત રાત્રે ફરી એ જ ખેડૂતના કમ્પાઉન્ડમાંથી ડીએપી રાસાયણિક ખાતરની આઠ બેગ ચોરી ચોરાઈ જતા સાવલી પોલીસને જાણ કરાતા સ્થળ ઉપરથી આવીને ચોરીનો ભેદ ઉકેલવા તપાસ હાથ ધરી હતી અને સાવલી પંથકમાં ઉપરા છાપરી ચોરીના બનાવ બનતા નગરજનોમાં આક્રોશ જોવાયો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
ચોરીના બનાવો સાવલી પંથકમાં ચોરીના બનાવો બની રહ્યા છે. ગયા અઠવાડિયે સાવલી નગરની મધ્યમાંથી સોનીની દુકાન તોડી અને એમાંથી આઠ દસ કિલો ચા સોનીને ત્યાંથી ચાંદીને સોનું લઈ ગયા. ગત રાતે સાવલી નગર સરદારનગર સોસાયટીમાં દસ ગુણ ડીએપી ચોરાયું. એ જ ઘરેથી અઠવાડિયા પહેલાં ડાંગરની ગુનો ચોરેલી, એ બી ફરિયાદ કરેલી, એ ફરિયાદનો બી નિકાલ ન થયો અને આ ગતરોજે બીજો બનાવ બન્યો એ જ જગ્યા પર. તો પોલીસની કામગીરી પર અમને શંકા જાય છે કે એ લોકો તપાસ જલ્દી કરતા નથી, એને લઈને આ તસ્કરો લાભ ઉઠાવી રહ્યા છે અને ચોરીના બનાવો ઠંડીને લઈને ચોરીના બનાવો વધારે બની રહ્યા છે. આ અને રાત્રિનું પેટ્રોલિંગ હોવા છતાં પણ આ સાવલી નગરમાં આ ગુનાઓ બની રહ્યા છે, એ ગંભીર બાબત છે.